સંઘ પ્રદેશ દમણના નાની દમણ ખારીવાડ મુખ્ય રસ્તા પાસે આવેલ જય અંબે કરિયાણાની દુકાનમાં મોડી રાત્રિએ અજાણ્યા બે ચોરટાઓ દુકાનના શટરનું તાળું તોડી દુકાનમાં પ્રવેશ્યા હતા અને દુકાનના ગલ્લામાં મૂકેલા પરચુરણ પૈસા તથા માલી સમાજના એક કાર્યક્રમ હેતુ સમાજના લોકો પાસેથી ઉઘરાવેલા આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખ રોકડ જે ગલ્લાના નીચેના સેલ્ફમાં મૂકેલા હતા એ રકમની ચોરી કરી તેઓ ફરાર થઈ ગયા હતા. ચોરટાઓ જે સમયે ચોરી કરી રહ્યા હતા એ તમામ હરકત દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. બનાવની જાણ સવારે જ્યારે દુકાનના માલિક પારસમલ મસરાજી માલી દુકાન પર આવ્યા ત્યારે દુકાનના શટરના તાળા તૂટેલા જણાતા દુકાનમાં ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેને પગલે દુકાનદારે આ અંગે નાની દમણ પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાં પોલીસની એક ટીમ જગ્યા સ્થળ પર આવી જરૂરી કાર્યવાહી કરી દુકાન માલિકનું જરૂરી નિવેદન લઈ આ મામલે પોલીસ ચોપડે અજાણ્યા ચોર ઈસમો સામે ગુનો દાખલ કરી ચોરીના સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી છે.
આ રાત્રે કરીબન અ, ત્રણ વાગીને પંદર મિનિટ પર આવ્યા હતા. શટર ખોલે ને એક માણસ બહાર ઊભો રહ્યો ને એક માણસ અંદર આવ્યો. પછી આવીને સીધા ગલ્લા પર આવ્યા. અંદર ગલ્લામાંથી બધી ચિલ્લર ભરી, અ, દસના ને વીસના નોટ હતા બધા, અ, કરીબન પંદરેક હજાર રૂપિયા જેવા હતા ચિલ્લર બધી, ને બાકીના નીચે પડેલા હતા. એ ટોટલ ત્રણ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ચોરી થયા. આ અમે અ, દર વર્ષે સમાજનો પ્રોગ્રામ કરે છે, તો બેથી દસ તારીખ વચ્ચે અમે બધા ભેગા કરેલા પૈસા. અ, પછી આ પૈસા બધા અ, પ્રોગ્રામમાં થયા હતા. કરીબન સાડી છ સાત વાગે આજુબાજુ અમે દુકાને આવ્યા ત્યારે તાળા તૂટેલા હતા ને અંદર આવીને જોયા તો પૈસા નહીં હતા, ગલ્લા એકદમ ખાલી હતા.
વાપીના ચલા વિસ્તારમાં યુવકે નિર્વસ્ત્ર થઈ મોલના ચોથા માળે કર્યો હાઈ વોલ્ટેજ ડ્રામા, લોકોએ નીચે ઉતારતા જીવ બચ્યો, નશામાં ચડ્યો હોવાની ચર્ચા. વાપીના ડાભેલ ચેકપોસ્ટ પાસે આવેલ એક મોલના ચોથા માળે નિર્વસ્ત્ર થઈને ચડેલા યુવકને જોઈ નીચે ઊભેલા લોકો ગભરાઈ ગયા હતા, જે બાદ હેમખેમ તેને નીચે ઉતારતા યુવક નશામાં હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. વાપી ડાભેલ ચેકપોસ્ટ પાસે આવેલ રિલાયન્સ મોલના ચોથા માળે બુધવારે સાંજે એક યુવક ચડી ગયો હતો. શરીર પણ એક પણ વસ્ત્ર વગર નગ્ન હાલતમાં યુવકને જોઈ તેને નીચે ઉતારવા લોકોએ બૂમાબૂમ કરી હતી, પરંતુ તે ઉપર જ ડ્રામા કરતા નજરે પડ્યો હતો.
આશરે કલાકો સુધી ડ્રામા કરતા યુવકનો વિડીયો બનાવી લોકોએ સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરી દીધો હતો. જોકે કલાકોની જહેમત બાદ હેમખેમ તેને નીચે ઉતારી લેવામાં આવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ યુવક નશામાં હતો અને નગ્ન થઈ ઉપર જવા પાછળનું કારણ પૂછતા તે કંઈ પણ જવાબ ન આપી ત્યાંથી અંધારામાં ફરાર થઈ ગયો હતો. જોકે આ અંગે પોલીસમાં કોઈપણ પ્રકારની ફરિયાદ કરાઈ ન હતી. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં રાત્રે મોબાઈલમાં રીલ્સ જોતા યુવકના હાથમાંથી અજાણ્યા તસ્કરો ફોન છીનવી ભાગી ગયા. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં એક યુવક મોડી રાત્રે કોઈ કામ અર્થે ઘરની બહાર નીકળ્યો હતો. યુવક મોબાઈલમાં રીલ જોવામાં વ્યસ્ત હતો, જે દરમિયાન અજાણ્યા બે યુવકો બાઇક ઉપર યુવક નજીક આવી અને યુવકનો મોબાઈલ સ્નેચિંગ કરી ભાગી ગયા હતા. યુવકના હાથમાંથી મોબાઈલ છીનવાયા બાદ પણ યુવકને શું થયું જેનો કોઈ ખ્યાલ જ આવ્યો ન હતો. ઘટના અંગે યુવકે તેના મિત્રની મદદ લઈને ઘટના સ્થળ ઉપર જઈ ઘટનાક્રમનો વિડીયો બનાવ્યો હતો. સાથે ઘટના સ્થળ નજીક આવેલા સીસીટીવી ફૂટેજ પણ મેળવ્યા હતા. નજીકમાં આવેલ ઉમરગામ પોલીસ ચોકી પાસે જઈ ચોકી બંધ હોવાનો વિડીયો બનાવ્યો હતો. ઉમરગામ પોલીસ મથકે જવાની જગ્યા પર સોશિયલ મીડિયામાં વિડીયો શેર કરી ઘટના અંગે લોકોને જાણ કરી હતી. યુવકે રાત્રે ઉમરગામ પોલીસ મથકે ઘટનાની નોંધ કરાવવાની જગ્યાએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યા હતા. ઘટના અંગે ઉમરગામના પીઆઈને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘટનાની જાણ કરાતા મોબાઈલ ગુમાવનાર યુવકની શોધખોળ હાથ ધરી છે. યુવકને બોલાવી ફરિયાદ થયા બાદ સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓનું પગેરું મેળવી આરોપીઓને ઝડપી પાડવાના પ્રયાસો હાથ ધરવામાં આવશે.
मैं वहां से जा रहा था, वहां से दो बंदे आए, पीछे से फोन छीन लिया हाथ में से। मैं अभी आया यहाँ पे पुलिस चौकी पे कोई है नहीं। बाइक पे थे, बंदे के काला शर्ट पहना हुआ था, वीवो वी ट्वेंटी नाइन।
પારડી પોલીસે વલ્લભાશ્રમ પાસેથી કાર આંતરી શંકાસ્પદ ચાર ઈસમોને દબોચી લીધા. કંટ્રોલ રૂમથી મેસેજ મળતા એલર્ટ થયેલી પારડી પોલીસની ટીમે કરેલું સફળ ઓપરેશન મોકડ્રીલ હતું. વલસાડ કંટ્રોલ રૂમ દ્વારા ગુરુવારના રોજ બપોરે અઢીથી ત્રણ વાગ્યાની આસપાસ દમણ તરફથી એક ટોયોટા કંપનીની કારમાં શંકાસ્પદ ઈસમો સવાર થઈ સુરત તરફ જઈ રહ્યા હોવાની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પારડી પોલીસની ટીમ તાત્કાલિક એક્શન મોડમાં આવી હતી અને પારડી પીઆઈ જી આર ગઢવીએ તેમની ટીમની પારડી વિસ્તારમાં ઠેર ઠેર નાકાબંધી ગોઠવી હતી અને તેઓ પોતે પણ ટીમ સાથે પારડી વલ્લભાશ્રમ સ્કૂલ પાસે હાઈવે પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન પોલીસને મળેલી માહિતીવાળી ટોયોટા કંપનીની કાર આવતા પારડી પોલીસની ટીમે કારને આંતરી હતી. આ દરમિયાન ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, જે જોઈ ત્યાંથી પસાર થતા લોકોમાં પણ શું ઘટના બની એ વિશે ઉત્તેજના વ્યાપી હતી અને પોલીસે એકદમ ફિલ્મી સ્ટાઇલે કાર આંતરી શંકાસ્પદ ચાર લોકોને ઝડપી લીધા હતા. જેઓ પાસેની કારમાં બેગો હોય તેમાં પણ શંકાસ્પદ વસ્તુ હોવાનું જણાતા પારડી પોલીસે ઘટના સ્થળે તાત્કાલિક બોમ્બ ડિટેક્શન સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને તેડાવી લીધી હતી અને આખી કારની ચેકિંગ હાથ ધરી હતી. પોલીસની આખી આ પ્રક્રિયા જોઈ લોકમુખે ઝડપાયેલા ઈસમો હુમલો કરવા આવ્યા હોવાનું પણ ચર્ચાયું હતું. બીજી તરફ પારડી પોલીસે કંટ્રોલ રૂમથી મળેલા મેસેજથી એલર્ટ બની ઓપરેશન પાર પાડ્યું હતું. એ મોકડ્રીલ હતું જેવું માલુમ પડતા જ લોકોએ રાહત અનુભવી હતી. આડત્રીસમાં સ્થાપના દિવસ પર સુપ્રીમ ગ્રુપ દ્વારા સોળમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. સુપ્રીમ ગ્રુપે પોતાના આડત્રીસમાં સ્થાપના દિવસને મહત્વપૂર્ણ બનાવતા સોળમાં રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિરમાં કુલ એકસો અડતાળીસ યુનિટ રક્તદાન કરવામાં આવ્યું હતું, જે માનવ સેવા માટે ગ્રુપની પ્રતિબદ્ધતા દર્શાવે છે. શિબિરના આયોજન દરમિયાન પચીસ વર્ષથી વધુ સમયથી સુપ્રીમ ગ્રુપ સાથે જોડાયેલા કામદારોને ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં કંપનીના પ્રતિનિધિઓએ પોતાના વફાદાર અને નિષ્ઠાવાન કામદારોને બિરદાવ્યા હતા અને તેમની લાંબા સમયની અવિરત સેવા બદલ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રક્તદાન શિબિર દરમિયાન કંપનીના મેનેજમેન્ટે તમામ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરી અને માનવતાની સેવા માટે રક્તદાનની મહત્તા પર ભાર મૂકી દરેક રક્તદાતાઓને કંપની તરફથી એક યાદગાર પુરસ્કાર અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને કંપનીના કામદારો અને મેનેજમેન્ટની ટીમ દ્વારા સંપૂર્ણ સમર્પણ અને મહેનત સાથે સફળ બનાવવામાં આવ્યો હતો.
ये हमारा जो ब्लड कैंप रहता है, हमारा फाउंडर्स डे रहता है और ये हमारा थर्टी एट फाउंडर्स डे है और हमारा सिक्सटीन ब्लड डोनेशन कैंप है। ये हमारा लगभग more than hundred unit minimum होता है इधर और सारा आजू बाजू का इंडस्ट्रीज और फ्रेंड्स ग्रुप सब आके इधर डोनेट करते हैं। बहुत अच्छा होता है। रक्तदान बेस्ट दान है, तो वो सबको देना चाहिए, यही बोल बोलना चाहूँगा।
हमारी आज कंपनी का थर्टी एटवां स्थापना दिवस है और ये बहुत ही प्राउड मोमेंट है कि सुप्रीम एक ऐसा कंपनी है जिसके कि कभी किसी जमाने जब हमने ज्वाइन किया था दो प्लांट थे, लेकिन थर्टी एट इयर्स के बाद हम प्राउडली कह सकते हैं कि हम ट्रूली इंडियन कंपनी है, इंटरनेशनल एम एन सी, क्योंकि हमारे कुछ प्लांट थाईलैंड में और बाहर भी है और इंडिया में करीब हमारे बीस प्लांट है। और जैसा आज थर्टी एट वह हमारा स्थापना दिवस है, ये हमारे बहुत गर्व की बात है कि आज हमारा सोलहवां ये ब्लड कैंप भी चालू है, प्लस आज हमने एक नया ऑफिस का उद्घाटन भी किया है। और आफ्टरनून के अंदर पच्चीस साल से ज़्यादा जिसने जिन्होंने भी सर्विस किया है सुप्रीम के अंदर, ऐसे करीब बीस लोगों से ज़्यादा लोगों को आज हम उनको सम्मानित करने वाले हैं। और ये जो <clears throat> blood camp है जो सोलहवां है, ये कंटिन्यू रहेगा और एवरी ईयर कम से कम हंड्रेड ब्लड से ही ज़्यादा हमारे इकट्ठा होता है।